સમાચારોમાં આગળ વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ માટે બે મહત્વપૂર્ણ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. સવારની પાળીમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા જે પણ વિદ્યાર્થીઓ છે તેમના માટે સીઈટી પરીક્ષાનું ખાસ આયોજન કરવામાં આવશે. આ પરીક્ષા માટે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા કુલ સાત લાખ બાર હજાર સાતસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા પણ આપવાના છે. વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ડર દૂર થાય અને સ્પર્ધાત્મક પરીક્ષાનું વાતાવરણ તેમને ખાસ મળી રહે તે હેતુથી આ પ્રવેશ પરીક્ષા લેવામાં આવી રહી છે. અને સાથે જો વાત કરીએ બપોરની પાળીમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે પરીક્ષા લેવામાં આવશે. એટલે બે પરીક્ષાઓ વિદ્યાર્થીઓ માટે લેવામાં આવવાની છે. પહેલી ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સીઈટીની પરીક્ષાનું આયોજન અને બીજી પરીક્ષા કે જે બપોરની પાળીમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે તેમના માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે આ પરીક્ષા એક્ઝામ લેવામાં આવશે. રાજ્યભરમાં જેટલી પણ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે તેમના વિદ્યાર્થીઓ માટે ખાસ આ પ્રકારનું આયોજન કે જે કરવામાં આવી રહ્યું છે કે જેમાં સવારની પાળીમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તેમના માટે સીઈટી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં હોલ ટિકિટ પણ બનાવવામાં આવી છે. અને ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની વાત કરીએ તો હાલ કુલ સાત લાખ બાર હજાર સાતસો ને ઓગણચાલીસ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. ખાસ કરીને વિદ્યાર્થીઓમાં જે પરીક્ષાનો ડર હોય છે તે દૂર કરવા માટેની આ એક પહેલ કરવામાં આવી રહી છે અને સાથે જે સ્પર્ધાત્મક પરીક્ષા વખતે
સાહેબ, આપનું નામ અને હોદ્દો જણાવો.
ડૉક્ટર એલ ડી દેસાઈ, શાસનાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમદાવાદ.
સાહેબ, આજે જે પરીક્ષા રાખી છે, કયા પ્રકારની વ્યવસ્થા છે અને શેની પરીક્ષા છે?
આજે અમદાવાદની સાથે સમગ્ર રાજ્યની અંદર ધોરણ પાંચના વિદ્યાર્થીઓની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા સાડા દસ વાગ્યાથી શરૂ થશે. બપોર પછી જ્ઞાન સાધના આખા રાજ્યની અંદર ધોરણ આઠના વિદ્યાર્થીઓને બેસી શકે એ માટેનું Gujarat સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ બંને પરીક્ષાઓની વાત કરું તો Gujarat ના માનનીય મુખ્યમંત્રી શ્રી પુરસ્કૃત સ્કોલરશીપ જે યોજનાઓ છે, આમાં Gujarat ના લાખો વિદ્યાર્થીઓને આ પરીક્ષા આપવાનો ફાયદો થાય, વિદ્યાર્થીઓ મેરિટમાં આવે અને ઉચ્ચ અભ્યાસ કરવા માટે મુખ્ય માનનીય મુખ્યમંત્રી શ્રી પુરસ્કૃત સ્કોલરશીપ યોજનાઓનો આર્થિક ફાયદો થાય એ માટેનું આખા રાજ્યની અંદર તમામ જિલ્લાઓ, તમામ કોર્પોરેશનની અંદર સુંદર મજાનું પ્લાનિંગ કરવામાં આવેલું છે. જેમ ધોરણ દસ અને ધોરણ બારના જાહેર પરીક્ષા આપવા માટેનું જેવું પ્લાનિંગ હોય છે એવું જ આ પ્લાનિંગ Gujarat સરકાર દ્વારા કરવામાં આવેલું છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવશે એ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ કરવા માટે આર્થિક ફાયદો, અભ્યાસની સાથે સાથે આર્થિક ફાયદો થવાનો છે અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એ જે પરીક્ષાનો જે હાવ હોય છે એ હાવ દૂર થાય. અને ખાસ કરીને આ પરીક્ષાનો અગત્યનો ફાયદો જણાવું તો જેમ જાહેર પરીક્ષાઓ યુપીએસસી, જીપીએસસી આપવા માટેની પ્રાથમિક કક્ષાએથી એક સુંદર મજાની બાળકોને પ્રેક્ટિસ થાય, મહાવરો થાય, એનો આ બાળકોને અત્યારથી જ ફાયદો થવાનો છે. બાળકોને અત્યારથી વિઝન મળશે, એક દિશા અને માર્ગદર્શન મળશે, એ માટેનું સુંદર આખા રાજ્યની અંદર પ્લાનિંગ છે. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદની વાત કરું તો રેકોર્ડ બ્રેક વિદ્યાર્થીઓ પરીક્ષા આપે એ માટે એક અઠવાડિયેથી સમગ્ર અમારું વહીવટીતંત્ર ધોરણ પાંચના વિદ્યાર્થીઓ એકવીસ હજાર બસો વિદ્યાર્થીઓની હોલ ટિકિટ ડાઉનલોડ અમે કરાવડાવી છે અને બપોર પછી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે એ સત્તર હજાર બસો વિદ્યાર્થીઓ હોલ ટિકિટ ડાઉનલોડ કરવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓ સો ટકા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે એ માટે સમગ્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટીતંત્ર ખડેપગે તૈયાર છે અને વાલીઓ એમના બાળકોને આ પરીક્ષા આપવા માટે ખૂબ જ ઉત્સાહિત છે.
તો રાજ્યભરમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ છે તેમના માટે જ આ બે મહત્વપૂર્ણ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.